સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવો, તમને અવશ્ય ગિફ્ટ મળશે. આમાંથી કોઈ પણ શોપિંગ કરો છો તો એક ગિફ્ટ મળશે, મળશે ને મળશે. ભાઈ, આવા સેટો એટલે કે હેરિટેજ કલેક્શન તમે જોઈ શકો છો કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં બધું હાજર સ્ટોકમાં આવી ગયું છે, બરાબર છે? કે આ એકથી એક કલેક્શન ચડિયાતું હેરિટેજમાં બધું એક સાથે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવી ગયું છે. અને જો તમે વિડીયોના માધ્યમથી કોઈ પણ સિટીમાંથી જોઈ રહ્યા હોય અને આ બધું ઘર બેઠા મંગાવવું હોય તો આપેલ સ્ક્રીન નંબર પર સવારે 10થી 12માં, ધ્યાનથી સાંભળજો, કાન ખોલીને સાંભળજો, સવારના 10થી 12માં આપેલ સ્ક્રીન નંબર પર તમે વિડીયો કોલિંગ કરીને મંગાવી શકશો. સીઓડી નથી, ઓનલાઈન પેમેન્ટ કરીને મંગાવી શકશો. અને આ બધી બ્યુટીફુલ જ્વેલરી જો તમે જોઈને લેવા માંગતા હોય, બરાબર છે, તો નજીક હોય તો રૂબરૂ આવો. વેકેશન આવવાનું છે, ભાભી નણંદ અને એકબીજાના પિયરમાં જવાના હોય તો ફ્રેન્ડ સર્કલ ભેગા થઈને જરૂરથી આવજો. હવે વાત કરીએ મુદ્દાની કે વેચવાવાળા લોકો માટે એક સરસ કામ છે કે આપેલ સ્ક્રીન નંબર પર તમને જે નંબર આપ્યો છે, બરાબર છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને જડીબુટ્ટી સાબિત થવાની છે, કારણ કે તમે અલગ અલગ જગ્યાએ બધું લેવા જાઓ છો. હવે એક જ જગ્યાએ તમને બધું મળવાનું છે, જેમાં વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, ટીકા, એ સાથે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે હેરિટેજ જ્વેલરીનો પણ કલેક્શનનો ખજાનો છે. એક બે પીસ નથી, 200-300 પીસ નથી, હજારો પીસ હાજર સ્ટોકમાં છે. તમે જોઈ રહ્યા છો આમાં નાના મોટા અને સિંગલ સ્ટેપ, બે સ્ટેપ, આ બધું હાજર સ્ટોકમાં મળવાનું છે. એ સિવાય અમદાવાદ, ગુજરાત અને દેશ વિદેશથી આવતાવાળા લોકો, બરાબર છે, આપેલ સ્ક્રીન નંબર પર કોન્ટેક્ટ કરો. મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે પાછળ હેરિટેજ કલેક્શન જોડે જોડે જર્મન સિલ્વરનું એવું કલેક્શન બતાવો, કારણ કે આવનારા સમયમાં વાર તહેવારમાં, નવરાત્રિમાં અને બારે માસ ચાલે એવી સિઝન અને સારામાં સારું કલેક્શન સુવર્ણ આર્ટ જ્વેલરીમાં એક જ સાથે બધું મળવાનું છે. તો જો અહીંયા ના આયા તો તમે ક્યાંય ના આયા. સુવર્ણ આર્ટ જ્વેલરી કાન ખોલીને સાંભળી લેજો. આટલું હું એક્સાઇટેડ થઈને એટલા માટે કહું છું કારણ કે વિડીયોના માધ્યમથી એક બે જણાને નહીં, 100-200 જણાને નહીં, હજારો લોકોને શેર કરો. આપેલ સ્ક્રીન નંબર પર અત્યારે ફોન કરો અને આ બધું કલેક્શન ઘર બેઠા લેવા માંગતા હોય તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. કેમ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં? કારણ કે દેશ વિદેશથી અને આવનારા લોકો, આ તમે જોઈ રહ્યા છો કે અમદાવાદ નિકોલમાં અને આખા ગુજરાતમાં સુવર્ણ આર્ટ જ્વેલરી ખૂબ મહેનત કરી છે અને એક બે ત્રણ શોરૂમ સાથે જ મળશે, જેમાં એક શોરૂમ ડાયમંડનો છે, બીજો શોરૂમ એન્ટિકનો છે અને ત્રીજો એવો છે જે તમે વેચવા માંગતા હોય. જોડે જોડે વેચવાવાળા માટે એક ખાસ નોંધ કે જૂના ઇમિટેશનની સામે નવા ઇમિટેશન તમને મળવાના છે, એ પણ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. જોડે જોડે તમને એક બીજી વસ્તુ વાત કરું કે આપણી જોડે ડાયમંડમાં 500-700થી સ્ટાર્ટ થઈને 1000, 1500, 2000માં એવા સેટો મળવાના છે જે માર્કેટમાં 8000, 10,000, 20-20 હજારમાં મળી રહ્યા છે, બરાબર છે? જેને રિયલ લુકમાં જે તમે અલગ અલગ બ્રાન્ડના શોરૂમમાં જઈને કલેક્શન જોઈને લઈ રહ્યા છો એ રિયલ લાગે એવા વજનથી ખ્યાલ આવે.
કલેક્શનથી ખ્યાલ આવે, રિયલ વસ્તુ તમને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળવાનું છે. ફરીથી એકવાર હું તમને એડ્રેસની વાત કરું, બરાબર છે? જે કલાકારો પહેરેલા છે, બરાબર, ગાયક કલાકારો છે, બધા સુવર્ણ આર્ટ જ્વેલરીમાંથી લઈ જાય છે. ફરીથી એકવાર એડ્રેસની વાત કરું તો નિકોલમાં રસપાન ચાર રસ્તાએ, ડીમાર્ટ રોડે, 21, 22, 23 નંબર, વૈકુંઠ કોમ્પ્લેક્સ અને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવો, તમને અવશ્ય ગિફ્ટ મળશે. આમાંથી કોઈ પણ શોપિંગ કરો છો તો એક ગિફ્ટ મળશે, મળશે ને મળશે.